ગંભીરા બ્રિજની દુર્ઘટના વિશે વાત કરીશું. દુર્ઘટના પછી સ્થાનિકો અને અધિકારીઓ વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સસ્પેન્ડેડ ઇજનેર નાયકવાલા પર જિલ્લા પંચાયતના સભ્ય બગડ્યા. લોકોને ઉધડો લેતા સસ્પેન્ડેડ ઇજનેર નાયકવાલા ત્યાંથી ભાગ્યા. બ્રિજ સારો હોવાના નિવેદનને લઈને લોકોનો ભારે આક્રોશ જોવા મળ્યો. લોકોના જીવ ગયા અને તમે માત્ર તમાશો જુઓ છો, હર્ષદસિંહ પરમારે કહ્યું. 3 વર્ષ પહેલા કેમ ન આવ્યા અને આજે આવી ગયા છો? ભ્રષ્ટ અધિકારીઓના પાપે આ ઘટના ઘટી છે. હર્ષદસિંહ પરમારનું આ નિવેદન, તેમણે કહ્યું.
ગામડાનો વ્યક્તિ મરી જાય તમાશા જોવા આવો છો તમે અહીં આગળ? તમારે ભાન નથી હોતું? તમારી જવાબદારી નથી હોતી? અરે કમ નહીં વાત કરવાની, કમ નહીં કરવાની, કમ નહીં વાત કરવાની. લોકોનો જીવ ગયો છે, તમારો કોઈ દીકરો મરી ગયો છે, તમને શું ખબર પડે? તમારે અહીં ઊભું જ ના રહેવાનું. હવે 2-3 વર્ષ પહેલા તમારે અહીં આગળ આવવાનું હતું. આવું ખાલી અહીં આગળ હોશિયારી મારવા નહીં આવવાનું. તમે અધિકારીઓ બધા ભ્રષ્ટ અધિકારીઓને પાપે આજે આ બધી ઘટના બના છે. ખાલી ખાલી અહીં હોશિયારી મારવા.
તો કેટલાય નિર્દોષ લોકોના જીવ ગયા અને ત્યારબાદ લોકોમાં ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. જોકે આ વાતને લઈને 3 વર્ષ પહેલા રજૂઆત કરવામાં આવી હતી કે બ્રિજ જર્જરિત હાલતમાં છે, કોઈ પણ સમયે કોઈ પણ પ્રકારની દુર્ઘટના સર્જાઈ શકે છે, પરંતુ અધિકારીઓએ આ વાતને નજરઅંદાજ કરી અને ત્યારબાદ આ દુર્ઘટના. ગંભીરા બ્રિજ દુર્ઘટનાની બચાવની કામગીરીમાં ખાસ પ્રકારના વાહનનો ઉપયોગ કરવામાં આવ્યો. વાહનોને બહાર કાઢવા માટે ખાસ વોલ્વો પુલર ટ્રકનો ઉપયોગ કરવામાં આવ્યો. વોલ્વો પુલર ટ્રક 300 ટનથી વધારેની વજન ખેંચવાની ક્ષમતા ધરાવે છે. અત્યાર સુધીમાં ત્યાંથી 3 ટ્રક કે જેને ખેંચીને બહાર કાઢવામાં આવ્યા. હવે બ્રિજના હેવી સ્પાનને બહાર લાવવાની કામગીરી ચાલી રહી છે. નદીમાંથી એક પછી એક વાહનો બહાર લાવી રહ્યું છે આ વોલ્વો પુલર. નદીમાં ફસાયેલા વાહનો 400 મીટર દૂરથી આ વાહનોને ખેંચી શકાય છે.
આ બ્રિજ દુર્ઘટનામાં જે વાહનો અંદર ફસાયેલા છે એને બહાર લાવવા માટેના આજે હેવી વ્હીકલ છે એનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને આ જે વ્હીકલ છે ખાસ પ્રકારના હેવી વજન ખેંચવા માટેના વ્હીકલ છે અને એ ગઈકાલથી અહીંયા સતત કાર્યરત છે. વોલ્વો 500 પુલર કરીને ઓળખાય છે આ ટ્રક. ગોસ્વામી ટ્રાન્સપોર્ટ કંપની વડોદરાના આજે બે ટ્રક છે એનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. અત્યાર સુધીમાં નદીમાં 300 થી 400 મીટર દૂરથી પાણી અને કાદવમાંથી જે વાહનો ફસાયેલા છે એને ખેંચવાની કામગીરી આજે વોલ્વો 500 પુલર છે એના દ્વારા કરવામાં આવી રહી છે. આજે વોલ્વો 500 પુલર છે એ તંત્રને ખૂબ જ મદદરૂપ થઈ રહ્યું છે.
તો ગંભીરા બ્રિજ દુર્ઘટનાથી આણંદથી વડોદરા નોકરી કરતા લોકો રજડી પડ્યા. તંત્રના પાપે બનેલી આ બ્રિજ દુર્ઘટનાથી સામાન્ય જનતા હવે પીસાવા મજબૂર થઈ છે. આણંદમાંથી લગભગ 10,000થી વધારે યુવાનો વડોદરા નોકરી કરવા માટે જાય છે અને આ બ્રિજ તૂટી પડતા અપડાઉનનો સમય 3 ગણો વધી ગયો છે. પહેલા 1 કલાકમાં કામના સ્થળ સુધી પહોંચતા લોકોને હવે 3 કલાક જેટલો સમય લાગી રહ્યો છે. અપડાઉનમાં 6 કલાક અને નોકરીના 9 કલાક જતા રહે છે. નોકરિયાતો મોડા પહોંચે તો કંપની પૈસા કાપી લે છે અને સામાન્ય પગારથી નોકરી કરતા લોકોના ખિસ્સાને પણ આ ભાડું નથી પોસાઈ રહ્યું. 800થી વધારે મુશ્કેલી ભોગવતા નોકરિયાતોએ આ વાતને લઈને વિરોધ નોંધાવ્યો છે. કંપનીઓ કામના કલાકો ઓછા કરે અને મુસાફરી ભથ્થું આપે તેવી માંગ પણ કરી. ત્યારે સામાન્ય પગારથી નોકરી કરતા લોકોના ખિસ્સા પર ભારણ વધ્યું છે, કારણ કે 1 કલાકમાં પહોંચતા નોકરિયાતો કે જેમને હવે અપડાઉન કરવાનો એક લાંબો રસ્તો અપનાવવો પડી રહ્યો છે, 3 કલાક જેટલો સમય વેડફાઈ રહ્યો છે અને આવા થોડા નહીં પરંતુ 10,000થી વધારે કર્મચારી કે જેઓ આમાં પીસાઈ રહ્યા છે. મુસાફરી ભાડું પણ વધ્યું છે અને સાથે ત્યાંથી પગાર પણ કપાઈ રહ્યો છે. ત્યારે આ વાતને લઈને રોષે ભરાયેલા નોકરિયાતોએ વિરોધ નોંધાવ્યો છે.
અમારા જિલ્લાના ઓછામાં ઓછા 10 થી 12 હજાર કર્મચારીઓ જે હમેની પારે નોકરી જતા હતા પાદરા તાલુકામાં, જેના કારણે હાલમાં એમને લાંબુ ટ્રાવેલ થાય છે, વાસદ જવું પડે છે અને એમને ઓછામાં ઓછા 3 કલાકનો રસ્તોથી 4 કલાક જવામાં સફર થાય. તો આ મનમાની કંપનીઓ મનમાની ના કરે અને જેના કારણે અમને સમયના ભથ્થું સરકાર આલે. આ તૂટ્યો કર્મચારી નહીં પણ સરકારના પાપે જે પુલ તૂટ્યો છે, જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મોટું નુકસાન થઈ રહ્યું છે.
ગંભીરા બ્રિજ તૂટી જવાથી મારે વાસદ ઉપર અપડાઉન કરવું પડે છે, પણ મારે આ લાંબો રૂટ પોસાતો નથી. 9 કલાકની નોકરી છે અને ભાડું પણ વધારે કંપનીવાળા કહે છે લેવા માટે. અને અમે લોકો એવી માંગ કરી છે કે અમને 8થી 4નો ટાઈમ તમે આપો. તમે ઘરમાં પણ સમય આપીએ અને કંપનીમાં સમય આપો. કંપની પાસે એટલી અપેક્ષા રાખે છે, અમને 8થી 4નો ટાઈમ આપો અને પગાર એનો આપો અને કલાકો કાપતા નહીં.
અમારે અત્યારે પુલ તૂટી ગયો છે એટલે અમારે અત્યારે વાસદથી આ બાજુ થઈને આવવું પડશે, તો બહુ તકલીફ પડી રહી છે અત્યારે. અત્યારે એવું કહે છે કે તમારે આટલા કલાકથી નોકરી કરવી પડશે અને આટલા કલાકથી જોડે, પણ અમારે 3 કલાકનો જવાનો, 3 કલાકનો આવવાનો રસ્તો થાય છે. એટલે સવારમાં કેટલા વાગે ઉઠવાનો અમને તો ટાઈમ ખબર હોય છે કે 3 વાગે ઉઠવું પડે, 4 વાગે. લોકોને ડાલીથી આવવાની તકલીફ પડે છે, એ લોકોને 8 વાગે પહોંચવામાં બી તકલીફ પડે છે, જવા આવવાનો ટાઈમ પણ ખૂટે છે, લોકોને સવારમાં ઉઠવાનું તકલીફ પડે છે.
સાહેબ, જવા આવવાની તો તકલીફ પડે ને. 3 કલાક અપડાઉન કરવાનું, જવાનું 3 કલાક આવવાનું કરવાનું. સવાર 4 વાગે ઉઠ્યો તો આજે 4 વાગે ઉઠીને કંપની ગયો. કંપની વાળા બસ અધવચ્ચે ઉતારી પાડ્યો. પાદરાથી ચાલીને અહીં વાસદ બ્રિજ લગીને આવ્યા. વાસદ બ્રિજથી ટેમ્પો પોતાના ભાડે કરીને અહીંયા આવ્યા.
વ્યવસ્થા આ લોકોની પહેલા તો બસોની કરવી જોઈએ. બસોની અમુક કંપનીઓ કરેલી છે, પરંતુ ગમે તે વ્યવસ્થા કરીએ પરંતુ સમય તો ઓછો નથી થવાનો. સમય તો જવાનો 3 કલાક લાગવાનો, આવવાનો 3 કલાક લાગવાનો. હવે 8 કલાકની નોકરી, 6 કલાકનું જવા આવવાનું, આટલું મોટું બલિદાન પરિવારને છોડીને જો કોઈ વ્યક્તિ કંપની માટે આપતો હોય અને સરકારના પાપે આ ધંધો થયો હોય છતાંય કશું બોલ્યા વગર નોકરી જતો હોય તો પછી એને પગાર વધારો અને ભથ્થું તો આપવું પડે ને. જો એને પગાર વધારો ભથ્થું ના આપે તો બિચારો 5,000 રૂપિયા માટે કોઈ નોકરી થોડી જવાનો. કોઈ અહીંની કોઈ પણ કર્મચારીનો 25-50 હજાર પગાર નથી.
અને ગંભીરા બ્રિજ દુર્ઘટનાની આડઅસર પણ થઈ છે. દુર્ઘટનાને લઈને વિદ્યાર્થીઓના શિક્ષણ પર પણ અસર પડી છે. 4થી 5 કિલોમીટર સુધી કોલેજ ચાલીને જવું પડી રહ્યું છે. પાદરા અને બોરસદ વચ્ચે બસ વ્યવહાર સદંતર બંધ થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો કોલેજ જવા કિકલોડ ઉતરી અને ત્યાંથી પાદરા જવું પડી રહ્યું છે. વધારાનો એસટી બસનો રૂટ શરૂ કરવામાં આવે તેવી વિદ્યાર્થીઓની માંગ છે.
એ તો અમારી સ્ટડી ના બગડે તે માટે.
પણ ચાલતા કેમ આવે?
એ તો અમારી બસો નથી આવતી, બંધ થઈ ગઈ, કેમ કે ગંભીરા બ્રિજ તૂટવાના કારણે જે બસો પાદરાથી બોરસદ રૂટની હતી તે બંધ થઈ ગઈ, એટલા માટે બસો અમારી નહીં આવતી.
શું તકલીફ શું પડી રહી છે?
બસ ખાલી બસો જ નથી આવતી. ટાઈમ ટુ ટાઈમ અમારે જ્યાં ભાદરણ કોલેજમાં જવાનું છે ત્યાં અમારાથી પહોંચાતું નથી, અને ત્યાંથી પછી આવતા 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 અમારે છે ને કિંકરોડથી બિલપાડ સુધી ચાલતું આવવું પડે છે.
કેટલા કિલોમીટર થાય?
અહીંથી 5 કિલોમીટર જેટલું થતું હશે.
માંગણી શું છે?
આ રૂટ પર, ગંભીરાવાળા રૂટ પર બિલપાડ સુધી નવી બસ મુકાય તે જ.
Arts science and R Patel commerce college Bhadra.
અચ્છા, અત્યારે ચાલતા કેમ આવવું પડ્યું તમારે?
Gambhira bridge તૂટવાને કારણે પાદરાથી તે બોરસદ રૂટ પર જે બસો આવતી.
અચ્છા, શું તકલીફ પડી રહી છે? ચાલતા કેમ આવતા હતા તમે?
ગંભીરા બ્રિજ તૂટવાથી અમને 2 દિવસ તકલીફ પડી રહી છે. 2 દિવસથી કિંખલોડ, ભાદરણથી કિંખલોડ લગીનું જ સાધન મળે છે અને.
અને વડોદરાના પાદરામાં ગંભીરા બ્રિજ અકસ્માતનો આ કેસ, દુર્ઘટનામાં મૃત્યુઆંક વધી અને 21 સુધી પહોંચ્યો છે. 2 વ્યક્તિઓ હજુ સુધી પણ લાપતા છે. મોરબીથી સુરત જઈ રહેલા ટ્રક ડ્રાઈવર અને એક યુવક હજુ સુધી લાપતા. ટ્રક ડ્રાઈવર સુખાભાઈ હજુ સુધી લાપતા છે. પાદરાનો 25 વર્ષીય એક યુવક વિક્રમસિંહ પઢિયાર પણ લાપતા છે, ત્યારે હજુ 2 વ્યક્તિ લાપતા.